પૂરી કરાવે. એટલે આ ચોખું ચડાવવાથી ઓખોનો કોઈ રોગ હોય, દુખાવો મટી જાય?
હા, આંખોનો રોગ હોય ને પેલી મોનતા રાખવાની, મોનતા રાખ્યા પછી મટી જાય, પછી ચડાવે.
હા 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 બસ ચલો. આ જગ્યાએ માતાજીએ વિહામો કર્યો હતો અને આ જગ્યાએ જોબુડાનું દાંતણ કરી અને એક જોબુડાની ચીપ આ જગ્યાએ ખોહી હતી. એટલે તો જય માતાજી મિત્રો, કેમ છો? આશા કરું કે તમે બધા મજામાં હશો. અને આજે આપણે જઈ રહ્યા હતા માંગરોળની અંદર શેણલ માતાના દર્શન કરવા માટે. તો હું અને મારા મહેન્દ્રભાઈ ઘરેથી અમે નીકળી ગયા છે અને આ છે અમારો બ્લેક ઘોડો. અને આપણે રોડ ઉપર આ બાજુથી આવી ગયા, આ બાજુથી થરાદથી આવ્યા અને આ રસ્તો સીધો સાંચોર જશે. સાંચોરથી અહીંથી 17 કિલોમીટર આગળ માંગરોળ છે, આપણે અહીંયા જવાનું છે. અને હજી સવારનો ટાઈમ છે એટલે બધી બજારો હજી તો દુકાનો બીજી ખુલી નથી. અને હવે આપણે જઈએ. આ અમારી બાઇક છે, આમાં અમારે મહેન્દ્રભાઈ ફૂલ ટોકી કરાવશે, પછી અમે આગળ જઈશું. રેડી ને મહેન્દ્રભાઈ? તો ચલો મિત્રો, વિડીયો સાથે જોડાઈ રહો અને બહુ મજા આવશે. અને તમે વિડીયોમાં પહેલી વખત આવ્યા હોય તો વિડીયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટની અંદર જય ચેનલમાં લખી અને અમારો વિડીયો પૂરો નિહાળો. તો મિત્રો આપણે મોગળોલ આવી ગયા શેણલ માતાના દર્શન કરવા માટે. આ ગેટ છે, અહીંયા કનથી મોગળોલ ગેટની અંદર પ્રવેશ કરી અને શેખ અંદર છે મંદિર, અહીંયા જવાનું. અને આ જો આ રોડ છે, આ ભારતમાલા બ્રિજ છે, ગામ વચ્ચેથી આ બાજુથી બ્રિજ બન્યો છે. અહીં કન પહેલાં કશું હતું નહીં, એમને હતું. અને આ બાજુ બધી દુકાનો છે, પેલી બાજુ પ્રસાદીની દુકાનો છે અને આ બાજુ હજી દુકાનો બધી ખુલે છે. અને ધીમે ધીમે આપણે અંદર જઈએ અને અંદર પણ વધારે ઘણી બધી દુકાનો છે. આપણે અહીંયા જોઈએ, માતાજીના દર્શન કરીએ. અને અહીંયા કને 700-800 વર્ષ જૂનો જોબુડો છે, જોબુડાના દર્શન કરીએ. નવું મંદિર બનેલું છે અને ઘણી બધી સારી જગ્યા છે, આપણે દર્શન કરીએ માતાજીના. તમે વિડીયો સાથે જોડાયેલા રહો. તો આ માતાજીનું મંદિર છે, આધાર મારી શેણલ, આ શ્રી શેણલમાનું મંદિર. અને આ જગ્યાએ બધું પ્રસાદીવાળાનું દુકાનું છે. હાલ તો મેળો હોય, આજે અંધારી તેરસ છે, પણ અજવાળી તેરસ ચૌદસ પૂનમનો મોટો મેળો હોય છે આ એક જગ્યાએ. અને આપણો મહેન્દ્રભાઈ સુખડી બનાવરાવે, સુખડી બનાવરાવો, સુખડી બનાવી દઈએ. અને આ એક મસ્ત સુખડી બને છે કે, અને સુખડીનો પ્રસાદ પ્રખ્યાત છે આ જગ્યાનો, અને બહુ સુખડી પણ બહુ મસ્ત બને છે. અને આ માતાજીનું નવું મંદિર બનેલું મોટું, અને અત્યારે હાલ માતાજી બાજુમાં નાનું મંદિર છે, એ જગ્યાએ માતાજીની મૂર્તિ સ્થાપિત કરેલ છે અને આ મોટું મંદિર છે. અને આ હાલ બધી પ્રસાદીઓની દુકાનો છે. હવે સવારનો ટાઈમ છે એટલે ખુલ્યું નહીં, ધીમે ધીમે ખુલે છે. અને અજવાળી આમ તો બહુ ભીડ હોય, મોટો મેળો હોય હવે કને. તો આપણી આ સુખડી તૈયાર થઈ ગઈ છે. આ ભાઈ સુખડી તૈયાર કરે છે. આ કેટલાવાળી થાળી છે? 50વાળી થાળી છે અને ઉપર ભેગો દીવો વાલે. તો આપણે પ્રસાદી લઈ લીધી અને પેમેન્ટ આપણે આઈન કરવાનું છે. 50 રૂપિયા આઈન આલવાના. પહેલે તમારે પ્રસાદી કરી નાખવાની અને પછી આઈન 50 રૂપિયા આલવાના. એટલો બધી આ પબ્લિકમાં એક વિશ્વાસ હોય છે બધાને. અને આ માતાજીના મંદિરની અંદર હવે આપણે એન્ટ્રી કરીએ. આ બાપુ બેઠા છે, ઢોલ વગાડે છે. આ મંદિર છે, જૂના દરવાજા છે.
અને આખો મંદિરનો પરિસર છે આ બધો. આ સામે પેલી જગ્યાએ સામે ધૂપ કરવા જવાનું છત્રી જેવું દેખાય ને અહીંયા કને. અને આ જગ્યાએ માતાજી છે હાલ પેલું હમું એ આ જગ્યાએ માતાજીનું મંદિર છે. આ નવું મંદિર બનેલું છે. અને આ જગ્યાએ પ્રસાદી કરવા જવાની આપણે હોમે. આ નવું મંદિર બને છે આરસનું આખું વ્હાઈટ મંદિર. અને હવે આપણે પેલી જગ્યાએ પ્રસાદી કરવા જવાનું. મંદિરમાં જ્યાં ત્યાં કચરો નાખવો નહીં. શ્રી શેણલ માતાજી મંગરોળ ધામ. અને બહુ મોટી જગ્યામાં જો આ જગ્યાએ બધી જગ્યાએ પોણીની પરબો ગોઠવી છે, આ ચકલી ગોઠવી છે. અને આ જગ્યાએ પાછળ તળાવ છે અને મોટો શેડ મારે. હા, ડીવેટ અંદર મૂકી દો ફરી. અને આ જગ્યાએ અત્યારમાં ચાલુ થઈ જાય ધૂપ એટલે આખો દિવસ આ ચાલુ જ હોય છે. આ પહેલાં પેલી જગ્યાએ કરતા હતા, સામી જગ્યા રહ્યા જો આ ઓટલો રહ્યો ને એ જગ્યાએ ધૂપ થતું હતું, પણ આ જગ્યા થોડી મોટી બનાવી હતા હું કરી. હવે પ્રસાદી કરી નાખો મહેન્દ્રભાઈ અંદર. હા, તો મહેન્દ્રભાઈ પ્રસાદી કરે છે અને હવે હું જઉં પ્રસાદી કરવા માટે. તો હવે આપણે મિત્રો માતાજીને પ્રસાદી કરી નાખીએ અને જય માં લાજ રાખજે શેણલ માતાજી. તો આપણે માતાજીના દર્શન કર્યા, પછી પ્રસાદી કરી. હવે આપણે માતાજીને ચારે બાજુ પ્રદક્ષિણા કરી અને જે પેલી મેં જોબુડાની વાત કરી હતી ને 700-800 વર્ષ જોબુડો જૂનો, એ આર્યો જોબુડો છે. એ હું જોબુડાની તમને થોડી સ્ટોરી કહું. એ જોબુડાના 700-800 વર્ષથી આની આ સ્થિતિમાં જોબુડો છે અને કેવી રીતના છે એની આપણે હું તમને વિગતવાર માહિતી આલો હવે. તો મિત્રો આ જોબુડો 700-800 વર્ષથી છે. આ શેણલ માતાજીનો ફોટો છે અને શેણલ માતાજી એટલે કે સેંધોઈ માતાજી અને જેને શેણબાઈ માતાજી તરીકે ઓળખવામાં આવે છે એટલે એ શેણલ માતાજી. અને શેણલ માતાજી જ્યારે કચ્છમાંથી એમના પિતાજીના ઘરેથી જઈ અને હિમાલય હાટ ગાળવા જતા હતા એટલે આ જગ્યાએ માતાજીએ વિહામો કર્યો હતો અને આ જગ્યાએ જોબુડાનું દાંતણ કરી અને એક જોબુડાની ચીપ આ જગ્યાએ ખોહી હતી એટલે આનો આ વિશાળ જોબુડો ઉગ્યો. અને એ જોબુડો પછી વિશાળ થતો ગયો. 800-900 વર્ષથી, આ 700-800 વર્ષથી તો ફાઇનલ આ જોબુડા જગ્યાએ છે જ. અને આ જગ્યાએ ઘણી આ બાજુના વિસ્તારની પબ્લિક વિહળો પહેરવા પણ આવે છે અને ઘણું બધું આ બાજુ માતાજીને મોને ગુજરાત, રાજસ્થાન, યુપી, બિહાર ઘણી બધી જગ્યાએથી પબ્લિકો આવે બધી દર્શન કરવા માતાજીના.
હવે આપણે અહીંથી દર્શન કર્યા, હું અંદર જઈ અને થોડું તમને બતાવું માતાજીનો જોબુડો. આ જો મિત્રો, આ જગ્યાએ બધા પાયણા ચડાવે છે માતાજીના, જેને માનતા હોય પાયણું ચડાવે છે. પછી આ જગ્યાએ જો લાકડાની મૂર્તિ ચડાવે, પછી આવી રીતના બધું વેહડા ચડાવતા, વેહડો પહેરતા હોય. સ્ત્રી અને પુરુષ બંને માતાજીનો વેહડો પહેરે હોય. અને અમારે મિત્રો જો કોઈને હાથ દુખતા હોય, પગ દુખતા હોય, ઓખ હોય, એવું બધું હોય તો તમે આ જગ્યાએ ચોદીના હાથ છે, પગ છે એવું ચડાવો ને તો મટી જાય છે. હાથ પગની ચોદીના બારે મળતા જ હોય છે, ચોદીના પતરાના આવે, એકદમ સસ્તા જ હોય છે. 25-30 રૂપિયાની અંદર મળી જાય. અને મોનતા કરવાથી માતાજી દુઃખ દૂર કરી નાખે, હાથ પગનું મટી જાય બધું. અને આ બાજુ જો મોટો શેડ મારીને નવું બધું કરે છે, તો બનાવે છે આ જગ્યાએ. અને આ પણ જોબુડો છે, આ જગ્યાએ જોબુડા ખૂબ છે. અને આ પાછળ સરસ મજાનું તળાવ છે. હાલ તો થોડું પાણી જ છે અંદર, ઘણું મોટું બધું તળાવ છે. જુઓ આગળથી પાકું બોધેલું છે, પેલી બાજુથી આ બાજુથી એ મસ્ત તળાવ છે. અને બેહવા માટેના બોકડા બોકડા સુવિધા સારી કરેલી છે. અને આ જગ્યાએ માતાજીના ફોટા કોઈ ચડાયા હોય, મૂક્યા હોય. આ જો લાકડાની મૂર્તિ માતાજીની, શેણલ માતાની કોરેલી છે, એટલી મસ્ત બનાવેલી છે. જે જૂની મૂર્તિ થઈ ગઈ, ખંડિત થઈ ગઈ છે. અને આ પારણા છે. આ જે જૂનું મંદિર હતું પહેલાં આ જગ્યાએ, એ હવે પાડી અને નવું બનાવવાનું. હવે અહીંયા કને ખાસા વર્ષોથી મંદિરનું કામકાજ ચાલુ, મસ્ત મંદિર બનશે. અને મિત્રો શેણલ માતાને આપણા હિન્દુ ધર્મના તો અઢારે આલમના લોકો મોને છે, પણ એટલા ને એટલા જૈન સમુદાયના લોકો પણ એટલું માતાજીને મોને છે ને એટલા ને એટલા લોકો અહીં દર્શન કરવા આવે છે. આપણે પ્રસાદી લઈ લે. અને મોગલોલની માતર એટલી બધી મસ્ત અને સ્વાદિષ્ટ હોય છે ને કે અંદર માતાજીએ જાણે ખુદ આ અંદર કૃપા કરીને બનાવ્યું, એટલી મસ્ત પ્રસાદી હોય છે. તો હવે આપણે પ્રસાદી લઈ લે. મહેન્દ્રભાઈએ ચાલુ કરી નાખ્યું છે પ્રસાદી લેવાનું. હવે આપણે ચેવી છે મહેન્દ્રભાઈ માતર?
બહુ મસ્ત છે, બહુ સરસ.
મસ્ત નહીં, જોરદાર હોય છે ને, તાજી જ બનાવીને આપે આપણને આચાર આવતા. એટલે આપણે હવે પ્રસાદી લઈ લઈએ. જો મિત્રો આ જગ્યાએ પબ્લિકની શ્રદ્ધા એટલી છે કે આ જગ્યાએ આ ભાઈએ, મોટા ભાઈએ દેખો આખી ચાચર ભરી અને માતર બનાવરાઈ છે. કઈ જગ્યાએથી ભર્યું તમે? 101 કિલો માતર છે આ, તમે જુઓ. કઈ જગ્યાએથી ભર્યું તમે આયા?
हांसोर रहो, हैदराबाद में रहो।
હાચોર રહો છો અને આમાં હાચોરના છો ને હૈદરાબાદ રહો છો. જુઓ મિત્રો, આ શ્રદ્ધા એક વિષય છે. માતાજી કામ દરેકનું કરે છે અને પણ એનો સમય પણ લાગતો હોય છે. અને માતાજી આ ભાઈનું કામ કર્યું છે તો 101 કિલોની માતર બનાવરાઈ આ ભાઈએ માતાજીને.
જુઓ મિત્રો, આપણે આપણી નજર સામે જોયું ને મેં કીધું હતું ને પબ્લિક ક્યાંથી ક્યાંથી આવે. આ ભાઈ હાંચોર રાજસ્થાનના છે અને હૈદરાબાદ રહે છે અને આ જગ્યાએ માતાજીની માનતા કરવા આવ્યા હતા અને 101 કિલોની સુખડી બનાવરાઈ આ જગ્યાએ. અને જે ચાચર પકડી અને જતા હતા ને બે ભાઈઓ, એ જો પેલા ભાઈ જાય રહ્યા એમણે કરવરાઈ. અને જે ચાચર હતી ને પકડેલી એ દુકાનવાળા હતા અને આ બંને પતિ પત્ની હતા અને એમણે 101 કિલોની કરાઈ. એટલે મિત્રો માતાજીનો બહુ મહિમા છે આ જગ્યાએ, બહુ માતાજીને માને છે. માતાજીનું મૂળ વતન કાઠિયાવાડની અંદર છે અને માતાજી અહીંયા કંથી વિસામો કર્યો હતો રાતવાસો. જે જે જગ્યાએ અહીં કંથી માતાજી હિમાલય જતા હતા ને, તો જે જે જગ્યાએ વિસામો લીધો ને એ જગ્યાએ માતાજી પોતાની દરેક જગ્યાએ નિશાનીઓ મૂકતા ગયા છે. એટલે આ જગ્યાએ માતાજી રાતવાસો કરી. કોઈક એવું કહે છે કે એક મૃત બાળક હતો એને જીવિત પણ કર્યો હતો આ માંગરોળની અંદર. અને આ જગ્યાએ માતાજી રાતવાસો કરી અને આ જગ્યાએ દાંતણની ચીપ ખોસી હતી અહીં કને, જોબુડાનું દાંતણ કર્યું હતું અને એનો આ વિશાળ 800 વર્ષથી જોબુડો છે. હવે એવું ઘણા લોકોએ જોયેલું છે. મારા પપ્પાએ પણ કહેતા હતા કે જ્યારે એક વખત વાત છે કે મારા પપ્પા આ જગ્યાએ દર્શન કરવા આવ્યા હતા, ખાસો સમય થઈ ગયો એને તો, એટલે એવું કહેતા હતા કે આ જગ્યાએ સવારમાં મેં પહોંચ્યા ને ત્યારે જોબુડો કે ખુદ ધૂણતો હતો, આખો જાંબુડો આમ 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 હલતો હતો, એટલો માતાજીનો હાથ છે આ જગ્યાએ. અને ક્યાંથી ક્યાંથી પબ્લિક આવે છે, દૂર દૂરથી પબ્લિક આવે છે. એટલે અત્યારે તો શેણલ માતાને ઘણી પબ્લિક કુળદેવી તરીકે પણ પૂજે છે, એટલું માતાજીનું હાથ છે મિત્રો આ. અને તમને પણ કોઈક દાડો સમય મળે તો માંગરોળની અંદર માતાજીના દર્શન કરવા આવજો. આ મંદિર આવેલું છે વાવ થરાદ જિલ્લાની અંદર, થરાદ તાલુકાની અંદર સાચોર રોડની ઉપર. થરાદથી આવશો એટલે તમને થશે અહીંથી 17થી 20 કિલોમીટર જેટલું થરાદથી, અને સાચોર બાજુથી 17થી 20 કિલોમીટર જેટલું, 20 કિલોમીટર સમથિંગ થાય છે. એટલે થરાદ અને સાચોરની વચ્ચે આવેલું આ મંદિર છે. બહુ જોરદાર જગ્યા છે, બહુ મસ્ત મજાની જગ્યા છે અને માણસો પણ બધાએ સારા છે. માતાજીનું હાચ પણ ખૂબ છે. હું ખુદ આ જગ્યાએ માતાજીએ કેટલાય વર્ષો સુધી ચૌદસ છે, પછી ગમે તે દિવસે અજવાળિયાની અંદર ગમે તે દિવસે દર્શન કરાવે. અમારો પરિવાર એમ નહીં, આપણો હિન્દુ પરિવાર દરેક આ માતાજીને મોને છે. આ તમે જ આપણે જોયું ને અત્યારે જ આ પબ્લિક, આ ભાઈ હતા એ છે કે હૈદરાબાદથી આવ્યા, તેલંગાણાથી છે માતાજીના દર્શન કરવા માટે. પબ્લિક ભલે બહારે જતી રહેશે કમાવા માટે, વિદેશ જતી રહેશે, પણ એમનો જે માતાજી હંગાથનો નાતો રહ્યો ને એ તૂટતો નથી. એટલે મિત્રો માતાજીનો મહિમા તો આપણે જેટલો કહેશું ને એટલો ઓછો છે. તો હવે આ તો આ શેણલ માતાનું મંદિર અને સરસ મજાની જગ્યા. આપણે સુખડીનો પ્રસાદ લીધો, ભાઈએ પણ માતાજીએ એમની માનતા પૂરી કરી હશે અને હું કહું છું કે માતાજી દરેકની માનતા પૂરી કરશે. અને એ ભાઈની 101 કિલોની સુખડી કરી. અને અત્યારે આપણે અત્યારે નથી કહેતા માતાજી મારું કામ કરી નાખશે તો હું શેરની સુખડી કરીશ, 500ની કરીશ, હવા શેરની, 250ની કિલોની. આ ભાઈએ 101 કિલોની સુખડી કરી. ભાઈની શ્રદ્ધા કેટલી હશે?
ત્યારે 101 કિલોની સુખડી બંને પતિ પત્ની આવીને કરી ગયા. એટલે માતાજીને બહુ માને છે, માતાજીનો હાજ પણ બહુ છે. બસ એ શેણલ પરિવાર તરફથી યુવાનો દ્વારા માતાજીની દર વર્ષે ભવ્ય રમેલ પણ કરવામાં આવે છે. અને જ્યારે આ મંદિરનું હશે, જ્યારે પ્રતિષ્ઠા હશે માતાજીની, એ વખતે પણ જો માતાજીનો હુકમ થશે તો આપણે દર્શન કરવા આવશું અને માતાજીનો એ વખતે પણ વિડીયો બનાવશું. જય માતાજી. જો આ જગ્યાએ આવી રીતના માતાજીની નાની નાની ડેરીઓ બનાવેલી છે. અને આ હું નતો મિત્રો વેહડાની વાત કરતો, એ વેહડો પહેરવા આવે ને એની અંદર આ બધું માતાજીને અર્પણ કરતા હોય છે. કાચ, કોક્ષી, બંગડી, પછી આ માળા, આવું બધી મહેંદી, આવી બધી વસ્તુ અર્પણ કરે. અને જે બહેનો છે ને એ માતાજીના નામના કપડાં પહેરે, એટલે કે બ્લાઉઝ છે, સાડી છે, એ બધું માતાજીના નામનું પહેરે. પછી જેન્ટ્સ પણ વેહડો પહેરતા હોય છે, જે શર્ટ ખમીસ એ પણ માતાજીના નામનું પહેરતા હોય આ જગ્યાએ. તો આ શેણલ માતાનું મંદિર અને આ બાજુમાં ગોગા મહારાજનું મંદિર છે. આ બાજુ ગોગા મહારાજનું મંદિર છે, જય ગોગા મહારાજ. અને આ બાજુ પણ એક મંદિર છે. આ રહ્યું આ નવું મંદિર બને છે, એ તો આપણે પહેલાં જોયું હતું અને અત્યારે થોડુંક ફરીથી તમને બતાવી દઉં અંદર જઈને. આ રહ્યું આ મંદિર બને ખરું, આરસના પથ્થરનું બહુ મસ્ત મંદિર છે. અને એક એક પિલરે લગભગ હજારો મૂર્તિઓ કોતરી શાખા મંદિરની ગોળ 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 ગોળ. પહેલાં મંદિર માતાજીની જૂની સ્થાપના અહીં હતી, પણ મંદિર નીચું હતું અને આ હવે થોડું ઉપર લીધું છે અને ઉપર બે માળ જેવું બનાવ્યું છે. અને આખું આરસનું વ્હાઈટ જો આપણું કેટલા ઊંધી ઊંચું છે અને બહુ મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. જો મૂર્તિઓ, ખૂબ મૂર્તિઓ કોરી છે અને લગભગ ખાસા વર્ષોથી કામકાજ ચાલુ છે આ મંદિરનું. તો મિત્રો મંદિરની સામે આપણે પ્રસાદીની દુકાન છે મહારાજની, આપણે એ મહારાજ સાથે વાત કરી નાખો. મહારાજ, તમારું નામ શું?
દેવસીભાઈ મહારાજ.
દેવસીભાઈ મહારાજ, તમે પ્રોપર મોગરોલના?
પ્રોપર મોકલો.
એવું છે. અને આ જગ્યાએ મિત્રો પ્રસાદી મળે છે, શ્રીફળ છે, સાકરિયા છે, તમને તાજી સુખડી બનાવીને આલશે. અને આ જગ્યાએ પબ્લિક ચો ચોથી આવે મહારાજ દર્શન કરવા?
પબ્લિક તો આપણા લગભગ બનાસકાંઠાના આ બધા તાલુકા ટોટલ, અને બોમ્બે ઓમનો અત્યારે તો આપણે થાળી કરી હમણાં હૈદરાબાદથી આવેલો.
બધા તાલુકા ટોટલ. હા, 101 કિલોની હૈદરાબાદથી ભાઈ આવ્યો હતો, તેલંગાણાથી.
હા, હૈદરાબાદથી આવ્યો હતો. હા, તેલંગાણા જ્યાંથી આવે એ હૈદરાબાદથી આવે 101 કિલો.
હા હા હા, હૈદરાબાદથી.
તમે તમારી નજરે જોયું, બરાબર.
મારી નજરે જોયું, મેં જોયું.
અને લોકોની શ્રદ્ધા બહુ છે માતાજીને, હાથ તે પગ આ બધું ચડાવતા તો મટી જાય છે.
હા હા. અને ઓલું હાથ પગ ઓખું ચોદીની ચડાવે એટલે ચોદીની તમારી પાસે બતાવો ને છે, બતાવો એટલે શું પબ્લિકને ખબર પડે કે ચોદીની ચોદીની એટલે અમુક મોનતા હોય કે ચેવી ચોદીની આવે એમ.
હા છે ને, હા, આવી રીતની ઓખ આવે ચોથીની, બરાબર.
એ જો આ મિત્રો ચોદીની ઓખ આવે, આ માતાજીની જે પેટી છે દાન પેટી, એની અંદર તમારે નાખી દેવાની, માનતા પૂરી કરાવે.
હા, અને મનતા પૂરી કરે એ નોખીને, બરાબર.
એટલે આ ચોખું ચડાવવાથી ઓખોનો કોઈ રોગ હોય દુખાવો મટી જાય.
હા, ઓખોનો રોગ હોય ને પેલી મનતા રાખવાની, મનતા રાખ્યા પછી મટી જાય પછી ચડાવે.
હા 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 હા, બસ ચડાવવાની. અને હાથ પગ
હાથ પગ એવી રીતે જ આવે. દેખો, આ 25 રૂપિયાના આવે પગ, 25 ના.
પછી અને
પછી લોકોને વધારે મોટા કરવા તો બી રાખીએ છે, કોઈ હોના કરવા 101 એ વાત આખી અલગ.
હા હા હો એવું. અને પહેલા તો લાકડાના ચડાવતી નહીં વસ્તી.
આ લાકડાના ચડાવતા પણ શું થાય, હવે વનસ્પતિનો ઘટાડો, પછી કેળાનું લકડું, કેળો મળતો નથી.
અને કડવરાવવું પડે એને.
હડવરા પછી અહીંયા રાખવાની જગ્યામાં બધું પગોમાં આવે વચ્ચે, એટલે અત્યારે ચોદીના કરી દીધા, એટલે શું થાય, કોકને પગમાં ના આવે અને માતાજીની શ્રદ્ધા પણ હચવાઈ જાય.
હા, એ વાત સાચી. હા હા, એ વાત સાચી. સરદાર. અને જે આ વાળ પેલા રહ્યા એ માતાજીના વેહડા માટેના છે ને બધા.
એ વેડા માટે ખરી. અને બાઈ અને કેસ ખરીદાતા હોય ને તો એ બાઈ મોનતા કરે તો એને કેસ વધવા મળે.
હા હા, જેને વાળ ખરતા હોય એને આ કેમિકલ વાળી દવાઈઓ કરવાની નહીં, માતાની મોનતા કરવાની, એ કેસ ચડાવી નાખે.
હા, નહીં, મોનતા કરે અને એને કેસ ચડાવવાનો. કેસ ભેળી પછી એને ભલે થાળી ચડાવે, પ્રસાદ ચડાવે, એની ઈચ્છા
અરે એ ગમે તે ચડાવે પણ મટી જાય ખરી.
મટી જાય, મટી જાય.
Ready ready. અને જો મિત્રો આ જગ્યાએ તમને તૈયાર સોલેલા શ્રીફળ મળશે, પછી આવા તૈયાર ગોળા પણ શ્રીફળના જોતા હોય તો મળશે. અને ચોખા ઘીની અંદર, સારા ઘીની અંદર માતર બનાવવામાં આવે છે.
એ માતાજી
જો આ રહ્યો બનાસ પ્રીમિયમ શુદ્ધ ઘી, બનાસ ડેરીનું જ ઘી વાપરવાનું અને બહુ સારી રીતે બનાવવામાં આવે, મસ્ત.
બનાસ ઘી,
અને આ બધું આ જો વેહડાની વસ્તુ છે. આ જેટલાનું આવે?
એ 50 રૂપિયાનો આવી જાય. 16 શણગાર રાખો,
16 શણગાર. આમ જો મિત્રો 16 શણગાર 50 રૂપિયાનું આખું આવે. આ માતાજીને વેહડો તમે ચડાવતા હોય ને, જે બયું છે એ વેહડો ચડાવે.
50 રૂપિયાનું.
અને આ જે આ તો બે બેનું છે એ બેન દીકરીઓ જ વેહડો પહેરે ને.
હા, બેન દીકરી અને મોટે ભાગે હોય તો છે, પણ એવું કોઈ નહીં, મોટો ને અમુક પહેરતો હોય છે, વડીલે આવતા છે જોના જોને.
હા હા, અમુક કોઈ વહુવારું હોય એ પહેરતી હોય છે.
હા, વહુવારે બી પહેરતી હોય.
અને આપણે આટલામાં તો કોઈક એવું વાવથરાજમાં તો નહીં કે ફરજિયાત પહેરે જ છે હવે તો.
હા, વાવથરાજમાં તો અમારે 12 મહિને અમારે જે લેડીઝો છે કે નહીં, એ 12 મહિને એમને કપડું પહેરવું જ પડે.
હમ હમ હમ
માતાજીનું ઓઢનું ઓઢે, ઘાઘરો પહેરે.
પહેરવું જ પડે. હા, અને હવે તો કોઈક જેન્ટ્સે પહેરણ પહેરાઈને પહેરે છે ને માતાજીનો.
હા, જેન્ટ્સી બી પહેરતા હોય છે. આમાં મારે હું ખુદ પહેરીએ છે ને, મારે ખુદ 12 મહિને જભો અને પેન્ટ પહેરવાનો માતાજીના નોમનો, નોમ એનું પહેરવાનો તો થયો પડે, પણ નોમ માતાજીનું રાખી થાળી કરી અને કપડો પહેરી લેવાનો.
હાલો, આ મહારાજ ખુદ પહેરે છે માતાજીનો. બોલો જો. હા, ઓપડે ઓપડે નોમ માતાજીનો એમ ખાલી કરે. શ્રદ્ધા ખૂબ માતાજીની, પબ્લિક લોટ. અને
બહુ પબ્લિક આવે. ચૌદશ નો મેળો લાગે, ચૌદશ અને પૂનમ, હર મહિનાની સુદ ચૌદશ.
પૂનમનો મેળો, સુદ સુદ ચૌદસ પૂનમનો મેળો હોય.
હા હા, વધ નહીં, 14.
અને પબ્લિક હેડતી એટલી આવતી હશે ને, તેરસની રાતે ચાલતી આવે.
એ તેરસની રાતે ચાલતી આવે, તેરસની રાતે ચાલતી આવે એટલે સવારમાં એ 5 વાગે ગેટ ખુલે, આરતી થાય એટલે ચૌદશ નો એમને દર્શન થઈ જાય. ડાયરેક્ટ ચૌદશ નો મેળો થઈ જાય.
દર્શન થઈ જાય.
આજુબાજુના ગામડામાંથી
અને તમે અત્યારે કોઈ થાળી કરાવવા આવે તો તમે ડાયરેક્ટ એ ભાઈને થાળી આલ દો અને પછી વળતા પૈસા આલે. મૂળ એક માતાજીનો વિશ્વાસના ખાતર ને.
વિશ્વાસ, પૈસા ભલે વળતા.
હા,
આ તો અત્યારે તો ટ્રાફિક નથી, પણ ટ્રાફિકમાં અમે એવી રીતે જ કરીએ.
એ મૂળ તો વિશ્વાસ ને.
હા, વિશ્વાસ,
આપણને એટલી ખબર ખરી, મોણા ગમે તેવું પણ માતાજીના ધામમાં આવ્યું તો ખોટું નહીં કરે.
ખોટું નહીં કરે, પૈસા વળતા આપીને જ જાય.
અને ખોટું કરે તો પછી ઈન માતા.
હાલે ના ના, કોઈ રાખતું જ નથી, ખોટું ના બોલે.
ના ના, આ એક વાત છે, અમુક એવા આવી ગયા હોય એવા બસ.
હા, એ આજો આવે તો ઈ માતા પાસે, બાકી પૈસા મારા 99.99 આવી જાય.
હા, આવી જાય આવી જાય આવી જાય.
પૈસા કે મારે આવી અમુક તાર ટ્રાફિકમાં મારે બને તો આવતે મહિને બી રોજ આવતો હોય ને કદાચ, તો આવતે મહિને પૈસા મને મળી જાય.
હા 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 હા, પૈસા
પૈસા મારે કોઈ રાખતું નથી.
નથી રાખતું. ભલે તો મહારાજ રેડી. તો મિત્રો, આ મહારાજને અહીંયાથી પ્રસાદી લેજો. આ મંદિરની હોમે એક્ઝેક્ટ જ દુકાન છે અને બહુ સારી. અમે આ જગ્યાએ જ પ્રસાદી બનાવરાતી, તાજી પ્રસાદી બનાવીને આલવામાં આવશે અને પ્રસાદી પણ એટલી સ્વાદિષ્ટ માતર બનાવે છે. અને આપણે માતર આર્યા સુખડી ઘરે નથી લઈ જવાતી ને?
ઘરેમાં એવું છે કે તમે આ ધારો કે હરખથી દર્શન કરવા આવીને વગર ચડાય લઈ દો તો ચાલે.
તો ચાલે.
બાકી ચડાય પછી
એમને એમ ઘરે ખાવા માટે લઈ જાવી હોય, છોકરા બીજા તો માટે લઈ જાવી હોય અને મંગાવે તો લઈ જવરાય, પણ માતાજીને ચડાય એ હું પૂરી કરવાની.
ચડાય હોય ને પૂરતી.
અને જો તમે ના ખાઈ કહો તો ગાય બીજાને.
આ ગાય બીજાને એ બધી વ્યવસ્થા રાખેલ છે.
વ્યવસ્થા રાખેલ.
કે અંદર પીપમાં મૂકી દેવાની અને એની કૂતરાને ગાયને હોદે આપી દે.
અને આ સિંગ, હાકરિયા, શ્રીફળ તો લઈ જવરાય?
હા, આ બધું લઈ જવાનું. આ સૂકો પ્રસાદમાં જે આવે એ બધું લઈ જવાનું.
એક સુખડી નહીં?
એક સુખડી નહીં.
રેડી રેડી રેડી. આભાર તમારો મહારાજ.
એ ઠેરથી અમારા વડીલોથી લગભગ 100 વર્ષ પહેલાનો અમને ખ્યાલ છે.
વડીલો.
આગળની તો વાત નહીં, પણ 100 વર્ષથી મારા વડીલો એમને
પેલા તો આ નથી લઈ જવરાતી અને પછી ધીમે ધીમે એ માતાજી રજા આલી ને એવું ના, એટલે શ્રીફળ નહીં એ પેલા નતું લઈ જવરાતું અને પછી માતાજી રજા આલી એમ.
હતી જ નહીં પેલા તો. રજા આલી એટલે હવે આ સૂકો પ્રસાદ બધો લઈ એક સુખડીનો મહિમા, સુખડી અને રાખી દેવાની.
સૂકો પ્રસાદ લઈ જવરાય. એવું એમ. ભલે ભલે, આભાર મહારાજ તમારો.
હા, જય માતાજી.
જય માતાજી. મિત્રો, તો મિત્રો, આ બધી જગ્યાએ દુકાને તમને બધી જગ્યાએ માતર તાજી બનાવી આલવામાં આવશે દરેક દુકાને. અને તમે દરેક દુકાનનો સ્વાદ જોશો ને તો સેમ જ સ્વાદ મળશે. દરેક દુકાનનો સેમ સ્વાદ છે. એક બસ સ્ટેન્ડ સુધી તમે બસ સ્ટેન્ડે જ આવશો ને તો પણ અહીંયા તમને તાજી માતર બનાવી આલવામાં આવશે અને બધી જગ્યાએ સેમ સ્વાદની જ માતર હશે. જો આ જગ્યાએ પણ જો હાલ આ ભાઈ બનાવેલા, જો પછી આ બાજુ છે, બધી જગ્યાએ તાજી બનાવી આલવામાં આવે. અને પબ્લિક હવે આવવાની ચાલુ થઈ ગઈ છે. લોટ પબ્લિક આવશે. અત્યારે તો અંધાર્યું છે તો પણ ખૂબ પબ્લિક આવે છે.